ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ નવી ટ્રીક સાથે. આજે આપણે બનાવીશું Nylon Shakarpara. તો ચાલો ફ્રેન્ડ્સ, રેસીપી આપણે શરૂ કરીએ. તો તેના માટે આપણે લીધું છે મેદો. હવે પહેલે આપણે બનાવીશું મેદાનું જે આપણે પાણી બનાવીએ નવી ટ્રીક સાથે. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે મોટું કટોરું લઈ લઈશું. એનામાં આપણે ખાંડ ઉમેરીશું. 4 ચમચી જેટલી ખાંડ લઉં છું. પછી એનામાં આપણે પાણી ઉમેરવાનું, પાણી ઉમેરીશું. તો તમે જોઈ શકો છો, આપણે પાણી એકદમ 4 ચમચી જેટલું ખાંડ છે અને પાણી આપણે 1 કપ જેટલો લીધો છે. અને એને આપણે આવી રીતે ગાળી લઈશું ખાંડને, કે એકદમ પાણીમાં આપણે પલાળીને ગાળી નાખી છે. જોઈ શકો છો તમે. હવે એનામાં આપણે ઉમેરીશું મોણ માટે આપણે લીધું છે 1 કટોરી તેલ. ઘી હોય તો ઘી પણ ઉમેરવાનું. પછી આપણે બંનેને મિક્સ કરી લઈશું. આપણે સારી રીતે મિક્સ કરી નાખ્યું છે. હવે આપણે લઈશું મેદો. તો આપણે 1 કટોરી લીધો છે. થોડું જે પ્રમાણે બનાવવું હોય બીજી કટોરી હું ઉમેરું છું અને થોડું લોટ આપણે રાખી દીધું છે, કેમ કે આપણું પતળું થઈ જાય તો ઉમેરવાનું જરૂર પડે અને કઠણ થાય તો આપણે જ્યારે રોટલી બેલીએ એનામાં પણ આપણે લઈ શકીએ છીએ. તો જોઈ લો, આવી રીતનું આજે આપણે પાણી બનાવ્યું છે. આવી રીતના આપણે છન્નીની મદદથી છાણીશું અને એનામાં ઉમેરતા જઈશું અને એનું આપણે લોટ બાંધી લઈશું. આવી રીતના જોઈ શકો છો તમે, એકદમ ફૂલેલા બનશે આપણા શક્કરપારા. જોતા જ એમ જ થશે કે ચાલો હમણાં જ બનાવીને ખાઈએ, એટલા ટેસ્ટી બને છે ફ્રેન્ડ્સ. તો એકવાર ટ્રાય કરવા જેવા છે. તમે એકવાર જરૂરથી આવી રીતના બનાવજો, તમને ખૂબ જ સરસ લાગશે. હવે એનામાં આપણે હજી પાણી જે આપણે જેટલું ખપશે એટલું એ પ્રમાણે ઉમેરતા જવાનું અને છન્નીની મદદથી, કેમ કે આપણી એનામાં ખાંડ થોડી ઘણી રહી ગઈ હોય તો જરૂર ના પડે. હવે એનામાં આપણે થોડું કોરું લોટ ઉમેરશું. પાતળું થઈ ગયું છે આપણા કને, થોડુંક નરમ થઈ જાય તો આપણા કને લોટ હોય તો એ થીક લાગે. એકદમ આપણે સારી રીતે બાંધી લઈશું. ચા સાથે બહુ ટેસ્ટી લાગે છે. સવારમાં ખાઓ કે સાંજમાં ખાઓ કે છોકરાઓને ભૂખ લાગે તો આવી રીતે શંકરપારા ઘરમાં બનાવીને રાખીને પછી આવી રીતે એને જમવા આપો નાસ્તો કરવા માટે, તો પણ બહુ ટેસ્ટી લાગે છે. એકદમ આપણે લોટ બાંધી લીધો છે ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણે સારી રીતે લોટ બાંધી લીધો છે આવી રીતના. અને જો તમને ક્રિસ્પી જોતા હોય ને શંકરપારા, તો તમે એનામાં 4 ખંડ ચમચી સૂજીની ઉમેરો તો એ એકદમ ક્રિસ્પી થઈ જાય. પણ આવી રીતે જો તમને સોફ્ટ જોતા હો તો આવી રીતે બનાવજો. લોટ આપણે બાંધી લીધો છે, જોઈ શકો છો એકદમ હાથમાં પણ નથી ગયો અને એકદમ સારી રીતે બાંધી ગયું છે. હવે આપણે એને 3-4 મિનિટ સુધી રેસ્ટ કરવા રાખી દઈશું. ફ્રેન્ડ્સ, આપણે 3-4 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો એકદમ આપણો લોટ છે એ સોફ્ટ થઈ ગયું છે. હવે આપણે થોડુંક આવી રીતના ગૂંથી લઈશું અને પછી એના લુવા બનાવીશું. તો આપણે કેવી રીતે એની રોટલી વાળવી છે ને એ પણ હું તમારી સાથે શેર કરું છું. ફ્રેન્ડ્સ, આપણે પાટલો લઈ લીધો છે અને આવી રીતે આપણે હાથથી ગોલ કરીશું. જોઈ શકો છો તમે, આવી રીતે દબાવીશું અને પછી એના ઉપર કોરો લોટ ઉમેરીશું આવી રીતના. તો હવે એને આપણે બેલી લઈશું. એકદમ આપણે પતળી રોટલી બનાવવાની છે.
ફ્રેન્ડ્સ, આપણે રોટલીને બેલી લીધી છે અને તમે જોઈ શકો છો આપણે આવી રીતની એની મીડિયમ સાઈઝની બનાવી છે. હવે આપણે જરીની મદદથી આને આપણે કટકા કરી નાખીશું. તો આવી રીતના એકદમ થોડાક મોટા રાખવાના છે અને થોડાક આપણે મીડિયમ સાઈઝના કરવાના છે. તો જોઈ શકો છો, તમને જે પ્રમાણે ભાવે એ પ્રમાણે તમે કટકા કરી શકો છો, તમારી ઈચ્છા છે. આવી રીતે આપણે બાજુની સાઈડ છે એને આપણે થોડુંક કટકા કરી નાખીશું, કેમ કે આપણે એ ગોલાઈ છે એટલે આપણે ચોરસ જોઈએ છીએ. એકદમ જોતા જ મોઢામાં ફ્રેન્ડ્સ પાણી આવી જાય ને એટલા ટેસ્ટી બને છે. અને ચા સાથે તમે ખાશો તો એટલા ટેસ્ટી લાગે છે ને કે તમે બિસ્કુટ ખાતા હશો ને તો તમે ભૂલી જશો ખાવા માટે. અને આવી રીતે શક્કરપારાને સ્ટોક કરીને તમે રાખશો એ મારી ગેરંટી છે ફ્રેન્ડ્સ. જો તમે આવી રીતે બનાવશો ને તો જોઈ લો, એકદમ આપણે બધા ટુકડા કરી નાખ્યા છે. હવે આપણે તેલ ગરમ કરવા રાખી દીધું છે. હવે એને આપણે તાળી લઈશું એકદમ આવી રીતના, જોઈ શકો છો તમે. તો ફ્રેન્ડ્સ, આપણે તેલને ગરમ કરવા રાખી દીધું છે. હવે આપણે શક્કરપારા બધા ઉમેરી નાખીશું. તો ફ્રેન્ડ્સ, આપણે બધા શક્કરપારાને ઉમેરી નાખ્યું છે, તમે જોઈ શકો છો એકદમ. અને જો આવી રીતના ફૂલે છે ને એકદમ, તમે જોઈ શકો છો એકદમ ફૂલેલા લાઈલોન જેવા બને છે કે ખાતા જ એવા મોઢામાં ઘરી જાય એવા મસ્ત બને છે. તો જોઈ લો, આવી રીતના એકદમ બહારથી એટલા ક્રિસ્પી, અંદરથી એટલા સોફ્ટ થાય છે. તમે જોઈ શકો છો બિલકુલ સારી રીતે બધા એ ફૂલી ગયા છે. હું તમને આવી રીતે દેખાવું છું તો જો બિલકુલ આવી રીતે ફૂલી ગયા છે બધા. હવે ગેસને આપણે થોડુંક ફૂલ કરી નાખીશું અને હાઈ ફ્લેમ પર આપણે પકાવીશું. એકદમ આવી રીતે જોઈ શકો છો તમે. તો એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ આ રેસીપી. આ શક્કરપારા, લાયલોન શક્કરપારા તમને ખૂબ જ સરસ લાગશે. આપણા તહેવારો માટે પણ આપણે બનાવી શકીએ છીએ. 1-2 મિનિટ લાગશે અને પાકી જશે એકદમ. ફ્રેન્ડ્સ, આપણી 2 મિનિટ થઈ ગઈ છે અને આપણા શક્કરપારા બિલકુલ તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો એકદમ એટલા સોફ્ટ અને એટલા ઉપસેલા પણ તમને જોતા જ મોઢામાં પાણી આવી જશે. અને ફ્રેન્ડ્સ, ખરેખર એકવાર તમે આવી રીતે શક્કરપારા જરૂરથી ટ્રાય કરજો, એકદમ ફૂલેલા અને ટેસ્ટી બને છે ફ્રેન્ડ્સ. એકવાર તમે જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો. અને જો તમને સરસ અને સિમ્પલ લાગે તો ફ્રેન્ડ્સ, તમે મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને તમારા ફ્રેન્ડ સાથે આ રેસીપી જરૂરથી શેર. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો ફ્રેન્ડ. ધન્યવાદ.